હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આ ચેનલમાં. ધોરણ 10, વિષય વિજ્ઞાન, ચેપ્ટર નંબર 1, રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણ. આ ચેપ્ટરમાં આપણે છેલ્લા વિડીયોમાં ઉષ્માક્ષેપક પ્રક્રિયા એટલે શું તેના વિશે અભ્યાસ કરેલો હતો. આજના આ લેક્ચરમાં આપણે વિઘટનની પ્રક્રિયા એટલે શું તેના વિશે સમજવાનું છે. તો ઉષ્માક્ષેપક પ્રક્રિયામાં આપણે એવું શીખાતા કે જે રાસાયણિક પ્રક્રિયામાં નિપજની સાથે સાથે જો ઉષ્મા મુક્ત થતી હોય તો આવી રાસાયણિક પ્રક્રિયાને ઉષ્માક્ષેપક પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવે છે. અને એના ઉદાહરણ વિશે પણ આપણે શીખ્યા હતા. ઉદાહરણ તરીકે શ્વસનની ક્રિયા છે, ઉષ્માક્ષેપક ક્રિયા છે. કોઈ પણ પદાર્થનું વિઘટન થાય તો એમાં પણ ઉર્જા મુક્ત થાય છે, આથી એ ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે. આજે આપણે શીખવાનું છે વિઘટનની પ્રક્રિયા એટલે શું. પહેલાં તો વિઘટન એટલે શું? ઉદાહરણ તરીકે આપણી પાસે રસોડાનો કચરો છે, જેને આપણે એઠવાડ કહીએ છીએ, એને એક જગ્યાએ તમે જમીનમાં ખાડો કરી અને દાટી દો તો અઠવાડિયા પછી જો તમે એ જ જગ્યાએ, જે જગ્યાએ તમે એને દાટ્યો છે એ જ જગ્યાએ તમે જોશો તો એ જે કચરો હતો એમાંથી ધીમે ધીમે ખાતર બનવાની પ્રોસેસ થઈ છે. એટલે કે મૂળ અવસ્થામાંથી ધીમે ધીમે એ નાશ પામી અને એ વિઘટકો દ્વારા એનું વિઘટન થાય છે. તો આ જે પ્રક્રિયા છે એને વિઘટનની પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવે છે. પ્રવૃત્તિમાં આપણને આપેલું છે ફેરસ સલ્ફેટ. પહેલાં તો ફેરસ સલ્ફેટ છે એનું રાસાયણિક સૂત્ર થાય FeSO4. અહીંયા ફેરસનો અર્થ એવો થાય કે આ Fe એટલે કે લોખંડ છે એની સંયોજકતા છે એ +2 હશે, એટલા માટે એને ફેરસ કહેવાય. જો +3 હોય તો એને ફેરિક તરીકે ઓળખવામાં આવે છે. તો આપણે ફેરસ સલ્ફેટનું વિઘટન છે એ સમજવાનું છે. તો તમને સૌથી પહેલાં આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે તમારે ફેરસ સલ્ફેટ છે એના ટુકડાને કસનળીમાં લઈ અને એને ગરમ કરવાનું છે. જ્યારે તમે એને ગરમ કરશો એટલે ધીમે ધીમે એમાં હાજર રહેલા સલ્ફર એનું વિઘટન થશે. જ્યારે આ ફેરસ સલ્ફેટ છે એનું વિઘટન થાય એટલે એમાંથી આપણને નિપજ મળશે. તો આપણે અહીંયા પ્રક્રિયક તરીકે કયો પદાર્થ લીધો છે? તો પ્રક્રિયક તરીકે અહીં આપણે ફેરસ સલ્ફેટ એટલે કે FeSO4 લીધો છે. તમે એને શું કરો છો? તો કે ગરમ કરો છો. પહેલાં તમે લીધું છે ફેરસ સલ્ફેટ, તમે એને કરો છો શું? તો કે ગરમ કરો છો, એટલે કે તમે એને ઉર્જા આપો છો. હવે ઉર્જા અથવા ગરમી છે એને ત્રિકોણની નિશાની વડે પણ કેમેસ્ટ્રીમાં દર્શાવવામાં આવે છે. આને ડેલ્ટા તરીકે ઓળખાય. આ જ્યાં તમને આવી નિશાની દેખાય એનો અર્થ એવો થાય કે આ પ્રક્રિયા છે એમાં આપણે પદાર્થને ગરમ કરવાનો છે.
આપણી પાસે આ જે FeSO4 છે એ શું છે? તો કે પ્રક્રિયક છે. આપણી પાસે પ્રક્રિયક એક જ છે. જ્યારે તમે એને ગરમ કરો છો તો એમાંથી નિપજ મળશે, એક કરતાં વધારે નિપજ મળશે. વિઘટનની પ્રક્રિયા છે એમાં પ્રક્રિયક એક હશે, પરંતુ એક કરતાં વધારે તમને નિપજ છે એ મળી શકે છે. આની પહેલાં જે સંયોગીકરણની પ્રક્રિયા આપણે શીખાતા એમાં એવું શીખાતા કે એક કરતાં વધારે પ્રક્રિયક ભેગા કરો ત્યારે તમને નિપજ એક મળશે, પણ વિઘટનમાં એનાથી ઉલટું છે કે એવી રાસાયણિક પ્રક્રિયા કે જેમાં પ્રક્રિયક એક જ હોય પરંતુ એને ગરમ કરતાં નિપજ એક કરતાં વધારે મળે, તો આવી પ્રક્રિયા છે એને વિઘટનની પ્રક્રિયા કહેવાય. જ્યારે તમે આને ગરમ કરશો ત્યારે તમને એમાંથી Fe2O3, જેને આપણે લોખંડનો કાટ કહીએ છીએ અથવા ફેરિક ઓક્સાઇડ તરીકે પણ ઓળખવામાં આવે છે, સોરી ફેરસ ઓક્સાઇડ તરીકે પણ ઓળખવામાં આવે છે, અને એમાંથી મળશે સલ્ફર ડાયોક્સાઇડ વાયુ અને સલ્ફર ટ્રાયોક્સાઇડ વાયુ. સલ્ફરના ઓક્સાઇડ આપણને આ બે છે એ વાયુ મળશે અને બીજું છે આપણને લોખંડનો કાટ મળશે. તો અહીંયા પ્રક્રિયાને પહેલાં આપણે સંતુલિત કરીએ તો અહીંયા નિપજમાં Fe2 છે પણ અહીંયા એક જ છે, તો હું આને બે વડે ગુણી નાખું એટલે આખી પ્રક્રિયા છે સમતુલિત થઈ જશે. હવે જ્યારે તમે આ પ્રક્રિયા કરશો ત્યારે તમને આ ત્રણ નિપજ તરીકે મળે છે. તો જ્યારે સલ્ફરનું વિઘટન થાય, પહેલાં તો આ જે પદાર્થ છે તમે લીધો છે FeSO4 એ લીલાશ પડતા લીલા રંગનો હશે, પણ જ્યારે તમે એને ગરમ કરશો ને એટલે એનો રંગ બદલાઈ જાય અને લીલાશ પડતો કથ્થાઈ રંગનો બનશે. શા માટે? કારણ કે FeSO4માં જે સલ્ફરનું વિઘટન થાય છે એના લીધે આખા પદાર્થનો છે એ રંગ બદલાઈ જાય છે. હવે તમને પ્રવૃત્તિમાં અમુક અમુક પ્રશ્ન પૂછેલા છે. પહેલાં તો તમારે શું કરવાનું આપેલું છે, એક સુખી ઉત્કલન નળી અથવા તો એનું બીજું નામ છે જ્વલન નળી અથવા તો કસનળી જેને કહીએ છીએ, એમાં આશરે 2 ગ્રામ સ્ફટિક એટલે નાના ટુકડા, જે રીતે ખાંડના નાના ટુકડા હોય એવી જ રીતે નાના ટુકડા હોય એના સ્ફટિક કહેવાય. ફેરસ સલ્ફેટ તમારે લેવાનું. હવે આજે કસનળીમાં તમે ફેરસ સલ્ફેટ નાખ્યું છે એને તમારે ગરમ કરવાનું. ગરમ કરતી વખતે ફેરસ સલ્ફેટના રંગનો તમારે ધ્યાન રાખવાનું છે. પહેલાં લીલાશ પડતા લીલા રંગનો હોય, જ્યારે તમે એને ગરમ કરશો એટલે એનો રંગ બદલાઈ જાય અને કથ્થાઈ રંગનો થઈ જશે. તો આપણે જે પદાર્થ લીધો છે FeSO4 ઘન અવસ્થામાં હશે. જ્યારે તમે એને ગરમ કરશો ત્યારે એમાંથી આપણને મળશે એક ફેરિક ઓક્સાઇડ, જેને લોખંડનો કાટ પણ કહેવાય. બે વાયુ મળશે SO2 અને SO3. હવે ઉપરની પ્રવૃત્તિમાં તમે શું અવલોકન કર્યું એ પહેલાં તમારે કહેવાનું છે. તો સૌથી પહેલાં આપણે જે પ્રશ્ન પૂછેલા છે એમાં સ્ફટિકમય ફેરસ સલ્ફેટનો રંગ કેવો હોય? તો કે લીલાશ પડતો અથવા તો આછો લીલો હશે. જ્યારે તમે એને ગરમ કરો છો ત્યારે એનો રંગ કેવો થાય છે? તો કે એનો રંગ બદલાઈ જાય અને કથ્થાઈ રંગનો થઈ જાય છે. સ્ફટિકમય ફેરસ સલ્ફેટને ગરમ કરતાં નીકળતો વાયુ વિશિષ્ટ ગંધ ધરાવે છે, તેનું કારણ શું છે? તો એમાં એક પદાર્થ જે તમે FeSO4 લીધો છે એમાં સલ્ફર તત્વ છે કે જે વિશિષ્ટ ગંધ ધરાવે છે, જેના લીધે સલ્ફરના વિઘટનને લીધે તમને વિશિષ્ટ ગંધ ધરાવતા વાયુ છે એ મળે છે. તો આમ આપેલું છે, સ્ફટિકમય ફેરસ સલ્ફેટને ગરમ કરતા વિશિષ્ટ વાસ ધરાવતો વાયુ ઉદ્ભવે છે, તેનું કારણ છે સલ્ફરનું દહન, કારણ કે એના દહનથી બે વાયુ મળે છે, એક SO2 અને બીજું છે SO3, જેને લીધે જે આ બે જે વાયુ છે એ તીવ્ર વાસ ધરાવે છે, જેના લીધે તમને વિશિષ્ટ ગંધ જ્યારે FeSO4નું વિઘટન કરો છો ત્યારે મળે છે. હવે આ પ્રવૃત્તિના આધારે પ્રશ્ન તમને એવા પૂછાઈ શકે કે વિઘટનની પ્રક્રિયા એટલે શું, ઉદાહરણ સહિત સમજાવો, 3 માર્ક. તો મેં હમણાં એવું કીધું કે જે રાસાયણિક પ્રક્રિયામાં એક જ પ્રક્રિયક હોય, પરંતુ જ્યારે તમે એને ગરમ કરો છો ત્યારે તમને એકથી વધારે નિપજ મળે, તો આવી પ્રક્રિયાને કયા નામે ઓળખાય? વિઘટનની પ્રક્રિયા કહેવાય. આ ઉપરાંત જ્યારે તમે વિઘટનની પ્રક્રિયા કરો છો અને જે તમે પ્રક્રિયક લીધો છે એ પ્રક્રિયકને જો તમારે ગરમી બહારથી આપવી પડે, એટલે કે ગેસના ચૂલા ઉપર કે પ્રયોગશાળામાં બર્નર ઉપર ગરમ કરવો પડે, તો આ પ્રક્રિયાને ઉષ્મીય વિઘટન કહેવાય. મોટાભાગની વિઘટનની પ્રક્રિયા છે એમાં પ્રયોગશાળામાં જ્યારે આપણે કરતા હોય ત્યારે એમાં ઉર્જા આપવી પડે છે, પણ અમુક કુદરતી વિઘટનની પ્રક્રિયા છે એમાં ઉર્જાની જરૂર હોતી નથી. તો જેમાં જે રાસાયણિક પ્રક્રિયામાં તમે જો બહારથી ઉર્જા આપતા હોય તો એને આવી વિઘટનની પ્રક્રિયાને ઉષ્મીય વિઘટન તરીકે ઓળખવામાં આવે છે. ઉદાહરણ તરીકે ચૂનાનો પથ્થર મોટાભાગના વ્યક્તિએ જોયો હોય, સફેદ કલરનો પદાર્થ છે, જેનું રાસાયણિક સૂત્ર થાય CaCO3, જે ઘન અવસ્થામાં હોય છે. જ્યારે તમે એને ગરમ કરો છો, આ ડેલ્ટાની નિશાની ઉર્જા આપો છો એવું દર્શાવે, ત્યારે એમાંથી બે પદાર્થ મળે, એક છે કડી ચૂનો CaO plus carbon dioxide વાયુ. તો આ જે પ્રક્રિયા છે એને ઉષ્મીય વિઘટન તરીકે ઓળખવામાં આવે છે. પછી બીજી પ્રક્રિયા હમણાં આપણે જે પ્રવૃત્તિમાં જોઈ, તમારી પાસે છે ફેરસ સલ્ફેટ, લીલા રંગનો પદાર્થ. જ્યારે તમે એને ગરમ કરો છો ત્યારે તમને એમાંથી ત્રણ પદાર્થ મળે છે, એક છે Fe2O3 plus બે વાયુ, એક છે SO2 plus SO3. પ્રક્રિયા સંતુલિત કરવા માટે અહીં બે Fe છે, પણ પ્રક્રિયકમાં એક જ છે, તો અહીંયા બે વડે ગુણી નાખો એટલે બધું છે એ સંતુલિત થઈ જશે. અને ત્યાર પછી તમારે વધારે જો લખવી હોય પ્રક્રિયા તો તમને અહીં એક ઉદાહરણમાં વધારાની આપેલી છે. PbNO3 twice, આને કહેવાય લેડ નાઇટ્રેટ. જ્યારે તમે એને ગરમ કરો છો તો તમને એમાંથી અલગ અલગ નિપજો મળે છે. એક છે PbO, જેને કહેવાય લેડ ઓક્સાઇડ, અને NO2 એટલે નાઇટ્રોજન ડાયોક્સાઇડ અને ઓક્સિજન વાયુ છે મળે છે. એક આ પ્રશ્ન પૂછાઈ શકે અથવા તમને એક માર્કમાં વ્યાખ્યા પણ પૂછાઈ શકે કે વિઘટનની પ્રક્રિયા એટલે શું, વ્યાખ્યા આપો. તો એમાં તમારે ખાલી વ્યાખ્યા જ લખવાની રહે. એવી રાસાયણિક પ્રક્રિયા કે જેમાં એક પ્રક્રિયક હોય એને ગરમ કરતાં જો એક કરતાં વધારે નિપજ મળે તો એને વિઘટનની પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવે છે. અથવા ખાલી જગ્યામાં પણ પૂછાઈ શકે કે એક પ્રક્રિયક હોય, જે રાસાયણિક પ્રક્રિયામાં એક પ્રક્રિયકને ગરમ કરતાં એક કરતાં વધારે નિપજ મળે છે તો તેને કેવી પ્રક્રિયા અથવા ખાલી જગ્યા પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવે છે. પછીનો 2 માર્કનો પ્રશ્ન છે, સિમેન્ટની બનાવટમાં કયો પદાર્થ વપરાય છે? ઉદાહરણ, તેની બનાવટ લખો. તો સિમેન્ટ આ જે CaCO3 રહ્યો ને, કેલ્શિયમ કાર્બોનેટ, એને સિમેન્ટ તરીકે ચૂનાનો પથ્થર છે એને ઓળખવામાં આવે છે. તો એની બનાવટમાં કયો પદાર્થ વપરાય? તો આ બે જે પદાર્થ છે એને તમે ભેગા કરો ને એટલે આના પદાર્થ પાછો તમને મળે. તો એક એમાં કયો પદાર્થ વપરાશે? તો કે કેલ્શિયમ ઓક્સાઇડ, જેને આપણે કડી ચૂનો કહીએ છીએ, જેનું સૂત્ર છે CaO, plus એમાં તમારે કયો વાયુ મિક્સ કરવાનો? તો કે CO2. આ બેન ભેગા કરો એટલે તમને સિમેન્ટ મળે, એટલે કે CaCO3, કડી ચૂનાનો પથ્થર છે એ મળશે. કડી ચૂનો અને કાર્બન ડાયોક્સાઇડ વાયુને ભેગા કરો એટલે તમને ચૂનાનો પથ્થર મળશે. અને આ એની રાસાયણિક પ્રક્રિયા છે. સિમેન્ટની બનાવટમાં કયો પદાર્થ વપરાય? તો કે કેલ્શિયમ ઓક્સાઇડ વપરાય છે. અને CaCO3, આમાં તમને ઊંધી પ્રક્રિયા આપેલી છે. એનું જ્યારે તમે વિઘટન કરો છો ત્યારે એમાંથી કડી ચૂનો, જેનું બીજું નામ છે ક્વિક લાઇમ, અને CO2 મળે છે. આ બેન ભેગા કરો એટલે તમને CaCO3 મળે છે. તો આ જ રીતે આપણે કોઈ પણ પ્રશ્ન છે આ પ્રક્રિયાના આધારે, વિઘટનની પ્રક્રિયાના આધારે આપણે સરળતાથી એના આન્સર કરી શકીએ છીએ. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. કંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટમાં પણ જરૂરથી જણાવજો. આવા જ વધુ વિડીયો માટે અમારી ચેનલ સાથે જોડાજો. ધન્યવાદ.